સુરતના સચીન GIDC વિસ્તારમાં સર્જાતી પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે સચીન GIDC વિસ્તારના ઇન્ડસ્ટ્રીયલ સભ્યોએ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
સુરત સચીન જીઆઈડીસીમાં પીવાની પાણીની સમસ્યાનો ઉદ્ભવે છે. કતારગામ ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના સિંચાઈ મંત્રી નાનુભાઈ વાનાણીના રાજ્ય સચીન જીઆઈડીસીના 2 લાખ કારીગરોને પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે. પીવાના પાણીના સપ્લાયરો છેલ્લા 2 મહિનાથી બંધ કરવામાં આવ્યો છે. પીવાના પાણીની સમસ્યાને લઈને રાજ્ય કક્ષાના મંત્રીને પત્ર મોકલ્યો હતો. તેના મુદ્દે સચિન યુઆરએસના સભ્ય મહેન્દ્રભાઈ રામોડિયાએ ચર્ચા કરતા જણાવ્યું હતું કે સચિન વિસ્તારમાં પીવાની પાણીની સમસ્યા જે સતાવે છે તે સચિન વિસ્તારના ઇન્ડસ્ટ્રીયલ પ્રમુખની લાપરવાહીને લીધે થાય છે. ઇન્ડસ્ટ્રીયલ પ્રમુખની આ વાતને ગંભીરતાથી નથી લેતા, તેથી આ પીવાની પાણીની સમસ્યા સર્જાય છે. અને સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીમાં સેક્રેટરી મયુર ગોવાળાએ જણાવ્યું હતું કે અમારાથી જેટલી થાય એટલી સફળ કોશિશો અમે કરી રહ્યા છે કે સચિન વિસ્તારના લોકોને સતાવતી પાણીની સમસ્યાનો અંત આવે. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે આગામી 10થી 12 તારીખના વચ્ચે સચિન વિસ્તારમાં સર્જાતી પાણીની સમસ્યાનો અંત આવશે અને સચિન વિસ્તારના દરેક ઘરમાં પીવાનું પાણી મળશે તેવું તેમણે જણાવ્યું હતું. કેમેરામેન નીટુ શર્મા સાથે Parveen Pathan, News4india, Surat.
આપનું નામ?
મહેન્દ્ર રામોલિયા, સચિન યુઆર એસોસિએશન પ્રમુખ.
હોદ્દો? સાહેબ, હાલમાં જે ચૂંટી આવેલા સચિન એસોસિએશનના પ્રમુખ સાહેબ જે પાણીની સમસ્યાનો નિકાલ કર્યો છે ટેમ્પરરી, તે કેટલી યોગ્ય છે? તેનાથી સચિન GIDC વિસ્તારના લોકોને પાણીની સમસ્યાનો નિકાલ થઈ ગયો એવું લાગે છે તમને?
હાલમાં જે પ્રમુખ છે એને પાણીના પની પણ ખબર નથી. પ્રમુખ છે એ બંને બેઠેલા પ્રમુખ છે, વિવાદિત પ્રમુખ છે. જે એ લોકો પાણી લાવ્યા છે એ રોજનું 6-7 લાખ લીટર પાણી આવે, એ સચિન ઇન્ડસ્ટ્રીઝને રોજનું 1 કરોડ લીટર પાણી પીવા માટે જોઈએ, એની સામે 6-7 લાખ લીટર પાણી લાવ્યા છે. એનાથી સચિન જીઆઈડીસીના ઉદ્યોગકારોને 5% પણ પીવાનો પાણીની વ્યવસ્થા થઈ નથી.
તો એમના કહેવા પ્રમાણે કે હાલમાં જે સમસ્યા હતી તેનો અમે અડધામાંથી વધારે નિકાલ થઈ ગયો છે.
એ તદ્દન વાત ખોટી છે. એને શું સમસ્યા છે એ પોતાને જ નથી ખબર, એ વાત તદ્દન ખોટી છે.
તો આનો કોઈ બીજો રસ્તો નિકાલનો?
આનો કોઈ રસ્તો 11 તારીખે કેનાલ ચાલુ થશે, રોટેશન પૂરું થાય છે, રિપેરિંગ થઈ ગયું, 11 તારીખથી 14 તારીખની અંદર ઇન્ડસ્ટ્રીને ધીમે ધીમે પાણી પીવાનું મળતું રહેશે. અમે અને અમારા પ્રમુખ, ભૂતપૂર્વ પ્રમુખ છે મોહનભાઈ બારી, નાનુભાઈ વાનાણીને લેખિતમાં આવેદનપત્ર આપેલું છે અને એને એમને હૈયાધર કે સચિનને પહેલાં પીવાનું.
રિપેરિંગનું કામ ગવર્મેન્ટ તરફથી સચિન નોટિફાઈડ એરિયા તથા સચિન ઇન્ડસ્ટ્રી એસોસિએશનને જણાવવામાં આવેલું 2 મહિના પહેલાં જ કે 2 મહિના માટે નહેર બંધ રહેવાની છે, તો તમારે એની વૈકલ્પિક વ્યવસ્થા કરી દેવું. તળાવની એટલી કેપેસિટી છે કે નહેરમાંથી પાણી ન આવે તો પણ 90 દિવસ સુધી ઇન્ડસ્ટ્રીઝને પીવાનું પાણી મળી શકે છે. તો એ વૈકલ્પિક વ્યવસ્થા ન કરીને જે અહીંયા મેજર યુઝર છે એમને પૂરેપૂરું પાણી આપી દીધું, જેથી પીવાની પાણીની હાલની ખૂબ જ તંગી છે.
એ દરેક એસોસિએશનની એક ફરજ હોય છે કે એનું પ્રોપર પ્લાનિંગ કરીને ઉદ્યોગકારોને પાણીની તકલીફ ન પડવા જોઈએ, એ એની જવાબદારી સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીની બની રહી છે, જે હાલના હોદ્દેદારોએ પૂરતી કરવાની જવાબદારી નિભાવી નથી એમ કહી શકાય.
પણ એમના કહેવા પ્રમાણે કે હાલમાં જે એમણે પાણીની જોઈન્ટ પાઇપલાઇનમાંથી પાણી જે લીધું છે સરકારી ખાતામાંથી, એના લીધે સચિન જીઆઈડીસી પૂરતું પાણી અમે આપી રહ્યા છે.
ના, એ એમણે જે પ્રયાસ કર્યો છે, જે પાણીની તકલીફ ઉદ્ભવી પછી 15-20 દિવસ પછી એમણે જે પ્રયત્ન કર્યા છે એ કામ બી એમનું સુંદર છે, આવકારવા લાયક છે. પરંતુ સચિન ઇન્ડસ્ટ્રીયલ જીઆઈડીસીમાં જેટલું પાણી જોઈએ છે એટલું પૂરતા પ્રમાણમાં મળતું નથી. આપણે 100% પાણીની સામે અત્યારે 5-10% જેટલો જ પ્રોબ્લેમ સોલ્વ થયો છે, જેનાથી અત્યારે હાલની ઇન્ડસ્ટ્રીઝ ખૂબ જ તકલીફ ભોગવી રહી છે.
આના વિશે કોઈ આ કાર્ય જે કર્યું છે એના વિશે કંઈ આગળ વિશેષ કોઈ કાર્ય હોતે તો આ સમસ્યાનો નિકાલ થઈ જાય એવો?
એકચ્યુઅલી અત્યાર સુધી એસોસિએશન દ્વારા જે પ્રમાણે પૂરતું ગવર્મેન્ટની સામે રજૂઆત કરીને ભવિષ્યમાં આ પ્રકારના પ્રોબ્લેમ નહીં આવે એને ધ્યાનમાં રાખીને એ પ્રમાણેના કાર્ય કરતો હોત તો અત્યાર સુધી આવી જીઆઈડીસીમાં તકલીફ નહીં આવે. ગવર્મેન્ટે ઘણીવાર એવું સચિન એસોસિએશનને અને નોટિફાઈડને બી કીધું છે કે પાણીનો પૂરતો જથ્થો સંગ્રહ કરવાની કેપેસિટી તમે વધારો અને ગવર્મેન્ટ બીજી જગ્યા બી આપવા માટે તૈયાર છે. અમારા સમયમાં અમે ગવર્મેન્ટ પાસે તળાવને મોટું કરવા માટેની માંગણી થઈ ચૂકી છે. અત્યારે સચિન એસોસિએશનના હોદ્દેદારો બદલાયા છે એટલે એમની જવાબદારી મુખ્ય બને છે કે ભાઈ સચિનનો તળાવની જે કેપેસિટી છે એનું વિસ્તૃતીકરણ કરીને ગવર્મેન્ટની પાસે રજૂઆત કરીને એને એક્સપાન્શન કરે, જેથી ભવિષ્યમાં પાણીની તકલીફ આ ઇન્ડસ્ટ્રીઝને નહીં પડે. દર વર્ષે જે તકલીફ પડી રહી છે એમાંથી એકવાર છુટકારો મળી શકે.
Okay, thank you. આપનું નામ,
મયુરભાઈ ગોરવાલા,
આપનો હોદ્દો શું છે?
સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટીમાં સેક્રેટરી છું હાલમાં.
સાહેબ, આજ સુધી જે પાણીની સમસ્યા વર્ષોથી ચાલતી આવી છે 30 દિવસ માટે, જ્યારે ટેકનિકલ પ્રોબ્લેમ હોય છે ત્યારના માટે, પણ આ વખતે 60 દિવસનું કોઈ તકલીફ છે, તેના માટે તમે જે આયોજન કર્યું છે અહીંના લોકોને ઇન્ડસ્ટ્રીયલ તથા રહેવાસીઓ માટે પાણીનું, તે કેવી રીતની ટૂંકમાં માહિતી અમને આપજો.
દર વખતે કેનલ 30 દિવસ માટે બંધ હોય છે, પણ ત્યારે આટલી બધી પાણીની તકલીફ નથી હોતી. પણ 60 દિવસ માટે આ વખતે લીધેલું ત્યારે અમે લોકોએ ગુજરાત પાણી પુરવઠા બોર્ડમાંથી હંગામી ધોરણે કનેક્શન મેળવી અને પીવાના પાણીની જે સમસ્યા હતી તેનો અંત લાવેલા હતા. એના માટે સંસદ શ્રી CR Patil સાહેબ, ગુજરાત પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓ અને અમારા ચીફ ઓફિસર શ્રી MP Chavda સાહેબના સથવારે આ બધું પ્રોસિજર થયેલી હતી અને અમે આ લાઈન લાવવામાં સફળતા મળેલી હતી. એ જે એક ઐતિહાસિક સફળતા કહેવાય. અને હાલમાં પણ સચિન GIDCમાં ઉદ્યોગોને પીવાનું પાણી તો મળી જ રહેલું છે, એ બાબતનું આપને ધ્યાન દોરાવી રહેલા છે.
આગળ પણ આવી કોઈ પરિસ્થિતિ સર્જાય તેના માટે તમારા તરફથી કોઈ નવું એક વિશેષ આયોજન?
આગળ આવી પરિસ્થિતિ તો અમારા ખ્યાલ મુજબ સિંચાઈ વિભાગ દ્વારા જ આવે છે, તો જ્યારે બી આવી પરિસ્થિતિ એ લોકો લાવે છે કે 30 દિવસ માટે બંધ, તો અમે લોકો તળાવ ટોટલી પાણીથી ભરી દઈએ છીએ અને તે સમય દરમિયાન આ તકલીફો ઊભી થતી નથી. આ તો પહેલી જ વખત 60 દિવસ બંધનું એલાન આપેલું હતું, નોટિસ આપેલી હતી, એટલે એ મુજબ અમે આ કાર્યવાહી કરીને આ ગુજરાત પાણી પુરવઠા બોર્ડમાંથી લાઈન લાવેલા હતા.